નમસ્કાર.
નમસ્કાર.
શું નામ બેન તમારું?
નીતાબેન ભરતભાઈ વાડદોરિયા.
કઈ જગ્યાએ રહેવાનું?
પ્રમુખ છે સોટા યોગી ચોક.
સુરત.
સુરત.
હા, ઓકે. તો નીતાબેન, તમને કંઈક શરીરમાં તકલીફ હતી, તો શું તકલીફ હતી જરા જણાવો ને?
ઘૂંટણનો દુખાવો હતો.
ઘૂંટણનો દુખાવો હતો.
હા.
ઓકે, તો તેનાથી શું શું તકલીફ થતી?
ઘૂંટણનો દુખાવાથી હલાતું નહીં, દાદર ન ચડાતા, બેસાતું નહીં.
એવી બધી તકલીફો થતી હતી.
હા.
તો તમે ડૉક્ટરને તો બતાવ્યું હશે ને?
હા.
તો ડૉક્ટરનું શું કહેવાનું થતું હતું?
ડૉક્ટરે ઓપરેશન કરાવવાનું કીધું હતું.
ઓપરેશન કરાવવાનું કીધું હતું.
હા.
શેના લીધે દુખાવો થાય છે?
સ્નાયુનો, આ ગાદીનો ઘસારો.
ગાદીનો ઘસારો ને એવું બધું થાય છે, એના હિસાબે ઓપરેશન કરાવવું પડશે.
હા. હા, ઓપરેશન કરાવવું પડશે એમ કીધું હતું.
ઓકે, તો તમે પછી ઓપરેશન કરાવવાનું ના પાડી.
ના પાડી.
ઓકે, તો તમને હા અત્યારે સારું થયું છે એનાથી?
અને આ વિડીયો જોયો તો દવા ચાલુ કરી. આ દવાથી.
કઈ દવાથી? ઓકે, ઓર્થોમેગા, જોઈન્ટ જીમ અને આ કેલ્શિયમ. ઓકે, લેબકેરની ઓર્થોમેગા, જોઈન્ટ જીમ ને કેલ્શિયમ, આ ત્રણ પ્રકારની દવાથી તમને સારું થયું.
કેલ્શિયમ. હા.
આ દવા મળી હતી કોના મારફતે?
ભરત ભાવેશભાઈ.
ઓકે, ને વિડીયો જોઈને મતલબમાં તમે?
હા, વિડીયો જોઈને લીધી હતી અમે.
ઓકે, હા, તો આ કેટલા મહિના તમે દવા લીધી?
3 મહિના.
3 મહિના દવા લીધી.
હા.
3 મહિનામાં દુખાવો એકદમ કમ્પ્લીટ?
બંધ થઈ ગયો.
અત્યારે તો કોઈ જાતનો પ્રોબ્લેમ?
નહીં, નહીં, કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં.
અત્યારે દવા ચાલુ છે?
નહીં, બંધ છે.
અત્યારે દવા બિલકુલ નથી લેતા.
નહીં.
કેટલા મહિનાથી આ દવા બંધ છે?
8 મહિના થયા.
ઓકે, 3 મહિના તમે દવા લીધી ને ત્યાર પછી 8 મહિનાથી અત્યારે દવા પણ નથી લેતા.
બંધ છે, હા, નહીં.
ડૉક્ટરની કોઈ દવા લ્યો છો?
નહીં, નહીં,
કોઈ પણ જાતની દવા નથી લેતા, છતાં પણ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
પ્રોબ્લેમ નથી.
ઓકે, તો આ દવા લેવા જેવી તો ખરી ને? તમે ખુશ ને દવાથી?
હા હા, ખુશ. જેને લેવી હોય ને પગ દુખતા હોય એને બીજી કઈ જવાની જરૂર નથી.
ના, દવા લેવાય.
આ દવા લેવાની, હા.
ઓકે, તો નીતાબેન, ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you.